સુરતમાં વધી રહેલી ચોરીની ઘટનાઓ વચ્ચે હાલમાં જ એક નવો જ સીસીટીવી સામે આવ્યો છે. હીરાબાગ નજીકના નામે આવેલા સીસીટીવીમાં ફ્રૂટ ખરીદી રહેલા ઈસમના ખિસ્સામાંથી સિફ્તપૂર્વક મોબાઈલ ચોરાયો હતો. જો કે મોપેડ સવારની સૂઝબૂઝતાથી મોબાઈલ ચોરાતો રહી ગયો હતો અને વિડીયોમાં દેખાઈ રહ્યું છે તેમ રીડાએ મોપેડ સવાર સાથે રકઝક પણ કરી હતી. સુરતમાં ચોરો અવનવી તરકીબો અજમાવી રહ્યા હોવાના કિસ્સાઓ અનેકવાર સામે આવી ચૂક્યા છે, ત્યારે ફરી આવો જ એક ચોરીના સીસીટીવી સામે આવ્યા છે, જેમાં હીરાબાગ ખાતે ફ્રૂટ વેચનાર પાસે મોપેડ સવાર ફ્રૂટ લેવા ગયા ત્યારે અન્ય બે ઈસમો પણ ત્યાં ફ્રૂટ ખરીદવા ઊભા હતા અને તે જ સમયે એક ઈસમે મોપેડ સવારના શર્ટના ખિસ્સામાં મૂકેલ મોબાઈલને તક મળતા જ શિફ્ટપૂર્વક ચોરી લીધો હતો. જોકે મોપેડ સવારનું ધ્યાન જતાં તેને પકડતા સામે ચોરી ઉપરથી સીના ચોરી જેવો ઘાટ થયો હતો, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હોય, જેને લઈને સોશિયલ મીડિયામાં લોકોને ફ્રૂટ લેનાર ગ્રાહકોને ચેતવવા આ વિડીયો વાયરલ કરાયો હોવાનું જણાવાયું છે. સેટા સાથે અઝહર કુરેશી.